ભ્રષ્ટાચારને નાથવા માટે ચાલી રહેલી ઝુંબેશ વચ્ચે આણંદમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. આણંદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ફરજ બજાવતા સુપ્રિન્ટેન્ડન્ટ ઉસ્માન ગની ઇસ્માઇલ ગની મીર ભ્રષ્ટાચારના કેસમાં ઝડપાયા હતા. આરોપી એક મકાન લોન બાબતે બેંક અને ગ્રાહક વચ્ચે કેસ ચાલી રહ્યો હતો. આ કેસમાં લોન ધારકને નોટિસ ન બજાવવા માટે કોર્ટ કર્મી ઉસ્માન ગની મીરે રૂપિયા 25,000ની લાંચ માંગી હતી. આ કેસના આરોપીએ અગાઉ 10,000 રૂપિયા ચૂકવી દીધા હતા અને બાકીના 15,000 રૂપિયા આપવાના હતા. જોકે લાંચની માંગણીથી કંટાળીને ગ્રાહકે આણંદ એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ બાતમીના આધારે અમૂલ ડેરી પાસે ટ્રેપ ગોઠવી હતી. ઉસ્માન ગની મીર જેવો બાકીના 15,000 રૂપિયાની લાંચ સ્વીકારવા આવ્યો કે તરત જ એસીબીની ટીમે તેને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. આરોપી ચોથા એડિશનલ સિનિયર સિવિલ જજની કોર્ટમાં સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવતો હતો. એસીબીએ તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.